આયા હતા મને કે આમ કરીએ તેમ કરીએ, મેં તો કઈ નહીં, તમને જેદી મોજ આવે અને એ માં જેદી દોઢ છોડે તેથી તમે હવન કરજો. તેથી ગમે એ તિથિ હોય ને ગમે એવો કદાચ મોસમ હોય, એ ભર ઉનાળો હોય અને જો શ્રીફળ હોમતા હોય અને મારો બાપ જો નવસો વર્ષ કોકની લાજ રાખવા હાટું ખપી ગયો હોય ને મારું ભજનમાં ભૂલ ના પડી હોય, શ્રીફળ હોમો તેથી જો કદાચ હું ઘીના સાંટા તો ન નાખતો, પણ મારો ઠાકર જો પાંચ સાંટા વરસાદના નાખતો તો એ ખોડિયા રાજી ભાઈ. બીજી વાત એ કે ધરમદાસ બાપાને એ ચિંતા હતી કે કદાચ આ દેહ આ શરીર છોડીને આ જીવ જતો રહે પછી મારા સેવકોનું શું? એટલે પહેલી વાર મળ્યો ત્યારે મેં એમને કીધું હતું કે આ હવે જાજા દિવસના મહેમાન નથી, છઠ્ઠો મહિનો હોતે તો હું ભુવાપણી બંધ કરી દઈશ. એક એનો ભાવ હતો, એટલે મેં આજે એના હૃદયના ભાવથી, આ કોઈ પરચા પૂરવાની વાત નથી, પણ મને એ ડુંગરાવાળી ઉપર વિશ્વાસ હતો અને મેં એમને કીધું હતું કે તમે એનું આહવાન કરજો અને જો એ રાજી થઈ અને કદાચ મારો ઠાકર દોઢ છોડે ને આવું અને ગમે એ કદાચ ઉનાળો ભર હોય અને શ્રીફળ હોમો તેથી જો વરસાદ ના આવે તો મારે ભુવાપણી બંધ કરી દેવાની છે. આ પ્રમાણ એટલે બીજું વધુ તો કહેતો નથી. અને કદાચ જ્યારે પહેલી વાર આવ્યો ત્યારે કીધું હતું કે અહીં હું તો ક્યારેય જ્ઞાતિવાદ નથી કરતો, પણ મારો ધર્મ એવું કે કે પેલું કહે છે ને ઊંટ મરે તોય મારવાડ સામો જોવે, એમ આય હું વચ્ચે આવ્યો તો ચૌહાણના અસંખ્ય ઘર છે, એ સાંભળીને મને હૃદયથી આનંદ થયો હતો ભાઈ. એટલે કોઈ જ્ઞાતિવાદ નથી કરતો, પણ એક જ કહું છું કે પહેલી જાતિ મનુષ્ય જાતિ છે. અને મેં પરમાત્માને એક જ કીધું છે કે કદાચ તું પરીક્ષા લેવા ઉતર અને આ શરીર ઉપર લુગડું રહે કે ના રહે, પણ તારો લીટો ઓળંગી જવો, આવી વેળા ક્યારેય આવે ને તારું નામ ખરાબ થાય તેથી એ મારી જીવનની અંતિમ ક્ષણ હોય, તારો લીટો ઓળંગી ના જવું. એટલે બધાને એક જ સલાહ આપું છું કે કમાવું જરૂરી છે, પૈસા ભેગા કરવા જરૂરી છે, બધું જરૂરી છે, પણ આ ચોર્યાસી લાખ યોનિમાંથી મનુષ્ય અવતાર મળ્યો તો આ ધરતી ઉપર કંઈક એવું કરીને દેજો કે જતા રહ્યા પછી તે યુગો સુધી લોકોને તમને યાદ કરવા પડે છે. આ ધરતી એને યાદ કરે છે. જોઈ લો ધરતી ઉપર રાણા પ્રતાપ, શિવાજી, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, જે કંઈક આ ધરતી ઉપર કરીને જાય ને એને કોક યાદ કરે છે. એટલે બધાને બલિદાન આપી દેવું એવું નથી કહેતો, અને હું દાદા છે અને હું દાદા પોતે છું આવું નથી કહેતો, કારણ કે એક હજાર અવતાર લઈશ ને તો મારાથી એના જેવું નહીં જીવી શકાય ભાઈ. પણ એ એક માધ્યમ બન્યો છે. અને જાહેરમાં કહું છું કે દુનિયાના બજારમાં જવું અને કોઈ એવું કહી દે બાપુ મારા નથી દેવાનું છે કે મારા સાનિધ્યમાં આયા, દાદાના દર્શન કરવા આયા, હું એક જ કહું છું કે દર્શન કરવા હોય તો પરમાત્માના કરજો. હું તો એક એનો પટ્ટાવાળો રાખેલો નિમિત્ત છું. તમારે પગે લાગવું હોય તો ઘરે તમારા કુળદેવીને લાગજો, તમારા વડીલોને લાગજો, તમારા મા બાપને લાગજો, મને પગે લાગવાની ક્યાંય જરૂર નથી ભાઈ. તમારા પરમાત્મા એ જ છે. એટલે બધાને એ જ કહું છું કે આ ધરતી ઉપર સમયનો અભાવ છે, પણ જ્યાં વર્ષે હું આવ્યો ત્યારે કીધું હતું કે કદાચ આ માએ જો મારું પહેલું ટાપું હોતું હતું અને જ્યારે શ્રીફળ હોમ્યું પાંચ છાંટા નાખ્યા હતા, તો એ ભાવે જ્યારે મારી પાસે આવ્યા તાત્કાલિક એમને આ આયોજન કર્યું હતું. મેં કીધું મારી પાસે તારીખ ના હોય ભાઈ, પણ છતાંય તમારી તારીખ ભેગી કરવા નોકરી અડધી કરીને હું તમારો ટાઈમ હચવવા આવીશ ભાઈ. આ મોટો ધર્મ છે. આ ઘણા મેં જોયું ગામના જાંબે બેઠા બેઠા આનું આ થાય જ નહીં, પણ થઈ ગયું તો તારા બાપનું હું લૂંટાઈ જાય છે ભલામણા. એને કંઈક પરમાત્માની દયા થઈ છે તારે થયું. ગાળિયા તો તુંય કરવા વી વર્ષથી દોડે પણ કોઈ હાથમાં ના આવતું હતું, સમજાય હે ને? એટલે જે જેનું કદાચ આ ધરતી ઉપર હાલી જાય ને એના પરમાત્માની દયા હોય, એના આગલા પાછલા જન્મારાના કંઈક સારા કર્મો હોય ને તારે બાકી બધાને બની જવું છે ને બધાને થઈ જવું છે, એમ નથી થતું ભાઈ. અને ક્યારે હું તો આજ એને યાદ કરું, આ તો આજ એમના કદાચ દીકરા છે, પણ જ્યારે પહેલી વાર ખુરા પૂરા શું એ એમને નથી ખબર. આજ એ જીવ પણ નથી. રામભાઈ રાવલને હું હૃદયના ભાવથી યાદ કરું છું. અને જ્યારે એમને એવું કીધું હતું કે આ ચૌહાણના કુળમાં કદાચ જો કંઈક ધૂળના ધલમડે કદાચ હુરો પૂરો બેઠો હોય અને હું હૃદયના ભાવથી પાંચ દાંડી નાખું છું, અને તેથી મારી જેવા પાંચ જુવાનડા ધૂણ્યા હતા. અને રામભાઈ રાવળે એવું કીધું હું તો જોગીનો દીકરો છું, કદાચ પાંચના પચીસ ધૂણતા હોય, પણ જો આ દાઢી વાળો બેઠો એ પચીસ વર્ષે જો આનો બાનાધારી ભૂવો ના થાય ને તો મારી ડાક ડમરું વગાડવાની મારી આ જે ધર્મ છે એ ધર્મ હારી જવું. અને આઠ વર્ષે દાદાએ, નકર મને જ હિંમત થતું, હું તો નોકરી કરું છું ભલામણા, આ ઠાકર અહીંયા છે ક્યાં આવ્યો, ગામમાં મારી જેવા હોવા છોકરા છે.
અને આ છે કે અમદાવાદ આ પણ જેને કીધું ને કે કોઈના ભાવમાં કપાવ ના હોય, પણ જે આજ પરમાત્માએ, અને હું તો ધર્મની સાક્ષીએ બોલું છું કે લોકોનું હિત થતું હોય છે અને એમાં મારી જરૂર હોય છે ને તો મારી પરિવારને હું આગમાં હોમી નીકળી જઈશ, બાકી લોકોના હિત મારે છે. મારે હજુ જવાનું છે સવારે પાછી નોકરી કરવાની, કારણ કે તો ભર બજારમાં બોલી શકાય કે સ્વાભિમાનથી જીવું છું અને મહેનત મજૂરીનો રોટલો ખાઉં છું. બાકી કોઈ એવું કહી દે ભૂવાપણીનો ચારાનો ખીચામાં નાખ્યો તેથી મારી જોડી લઈને આ પંથક મૂકી નીકળી જવાનું ભલામણ. અને એ તો થાય ત્યારે ખબર પડે. બાકી મારા ઠાકરે નવે વરાની કમાણી ખંભે ફેરવી છે અને જો કદાચ એ જોડી હાચવવા માટે કદાચ આ આખું હોમી દેવાનું થાય ને તો એ મુબારક છે. બાકી એને જે વિશ્વાસ મારા ઉપર મૂક્યો છે એ પાંચ રૂપિયા હાટું આ આખું કે હાથ કાળા નહીં કરવું છે કોઈ દાડો. એટલે માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, નાથ મહાદેવ કી, ખોડિયાર.